નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના વેલાળા પી એમ શ્રી શાળામાં સત્તાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ શાળા પ્રવેશ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયું, જેમાં માનનીય શ્રી બી એસ મિસ્ત્રી, નાયબ સચિવ સાહેબ શ્રી ગાંધીનગર તથા પીબી મહેતા, આચાર્ય શ્રી સીઆરસી સાહેબ શ્રી આવ્યા હતા અને શાળાના આચાર્ય નવીનભાઈ ઉદેશા તથા સ્ટાફગણે સુંદર મજાનું આયોજન કરી શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં આંગણવાડીના બાળકો, બાલવાટિકામાં પ્રવેશ મેળવતા બાળકો તથા ધોરણ એકમાં પ્રવેશ મેળવતા બાળકોને ગાંધીનગર સચિવ સાહેબ દ્વારા પ્રવેશ કરવામાં આવ્યા અને ધોરણ ત્રણથી આઠના પ્રથમ નંબર પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ દ્વારા સન્માનિત કરાયા અને પુસ્તકો, કીટ અને સ્વાગત ગીત દ્વારા મહેમાનશ્રીઓનું સ્વાગત કરાયું. શાળામાં સો ટકા હાજરી આપતા બાળકોને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરાયા અને સચિવ સાહેબ શ્રી દ્વારા શાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર શિક્ષક સ્ટાફે ખૂબ જ સારી જહેમત ઉઠાવી. ગ્રામજનો, વાલીઓ, સરપંચ શ્રી, એસએમસી સભ્ય હાજર હતા અને બાળકોને નાસ્તો અને કીટનું વિતરણ કરવામાં આવ્યું. Bureau chief Bharatbhai Rathod, News seven India.